આવો, આપણી વચ્ચે ધમાકેદાર એન્ટ્રી લઈ રહી છે આપણા સૌની ટીમ SB Hindustani. તાની તાની તાની, music music music. S B Hindustani આપણી વચ્ચે લઈ રહી છે ધમાકેદાર એન્ટ્રી. મફુ કાકા, ફૂમતાજી, વાઘુજી, હરીફા, welcome welcome team S B Hindustani. તાની તાની, ટીમ એસબી હિન્દુસ્તાની આપ સૌનું સ્વાગત કરે છે. Welcome on stage team S B Hindustani. Team S B Hindustani, આપ સૌની ટીમ એસબી હિન્દુસ્તાની. યહ યહ, ટીમ એસબી હિન્દુસ્તાની. તાની તાની.
Thank you, thank you music, thank you, thank you, thank you.
મસ્કરી નહીં, મસ્કરી નહીં હો.
આપણી વચ્ચે ધમાકેદાર એન્ટ્રી લઈ ચૂકી છે ટીમ SB HINDUSTANI અને જેના માટે મને કહેવાનું મન થાય કે हमारा हर दिन आज बन गया है दिवाली, क्योंकि हम हर रोज देख रहे हैं चैनल SB HINDUSTANI. हो बचपन, हो बचपन, हो बचपन, बुढ़ापा या जवानी, गौर से सुनिएगा, हो बचपन बुढ़ापा या जवानी, सबके दिलों का राजा है राजा SB HINDUSTANI. Music, music. जहाजों को डुबा दे उसे तूफान कहते हैं, जहाजों को डुबा दे उसे तूफान कहते हैं, लेकिन तूफानों से टक्कर ले उसे SB HINDUSTANI कहते हैं, उसे SB HINDUSTANI कहते हैं। Music, music. યા, આપ સૌને આવકારે છે. Thank you, thank you. S B Hindustani team આપ સૌના હૃદયમાં છે જ. આવો કાર્યક્રમ સમયસર આગળ વધારીએ. Thank you, thank you, thank you. આપ સૌના આ અણમોલ અવિરત પ્રેમને SB HINDUSTANI ટીમ શત શત વંદન કરે છે. અષાઢી બીજના આજના પર્વ નિમિત્તે આપ સૌ SB HINDUSTANI ટીમના રાજા છો અને રાજા રહેશો. આપ સૌને હવે સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી અને કાર્યક્રમને હવે આપણે શુભ શરૂઆત કરીએ. બોલ પૂર્વાભાઈ માત કી જય. અરે હા, મ્યુઝિક, મ્યુઝિક, મ્યુઝિક. અરે હા, આપણે કહી દઉં, કે આજે SB HINDUSTANI ટીમને આપ લોકો યુટ્યુબ ચેનલના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી માણો છો, પણ આ બધાની લાગણીને ધ્યાનમાં રાખી આજે SB HINDUSTANI ટીમ અહીંયા મંચ ઉપર આ બધા માટે લાઈવ કોમેડી કરશે. એટલે કોઈએ પણ અહીંથી સહેજ પણ હલવું નહીં. જેમ જેમ કાર્યક્રમ આગળ વધશે એમ SB HINDUSTANI ટીમની આપ લાઈવ કોમેડી નિહાળી શકશો. ધન્યવાદ. સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી, સહકાર આપવા માટે વિનંતી. અને હવે અને આજે આપણી વચ્ચે ખુખાર મેલડી ધામ બારેજાથી માં ખુખાર મેલડીના ઉપાસક બાપ પધાર્યા છે. હા, લાખોની જનમેદની વચ્ચે પણ જેમને એક મિનિટ પણ જવાનો સમય નથી એવા માં ખુખાર મેલડીના ઉપાસક આજે આપ સૌની લાગણીને, પ્રેમને ધ્યાનમાં રાખીને એમના પાવન પગલાં થયા છે, ત્યારે એમના પણ દિવ્ય દર્શનનો આપ સૌને લાભ મળશે, જેઓ ટૂંક સમયમાં જ અહીં પધારશે. ધન્યવાદ. હવે સ્વાગત વિધિ માટે હું આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય શ્રી ચંદનસિંહ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી સિદ્ધપુરના સ્વાગત માટે હું સુરતજી ભુવાજીને વિનંતી કરું કે તેઓ માનનીય શ્રી ચંદનસિંહ પૂર્વ ધારાસભ્ય સાહેબ શ્રીનો શાલ અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરશે. થોડું મ્યુઝિક મ્યુઝિક થઈ જાય. આજનો આ દિવ્ય અવસર સ્વાગત થઈ રહ્યું છે માનનીય શ્રી ચંદનસિંહ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી સિદ્ધપુર. યહ SB HINDUSTAni. યહ. હવે બીજી એક નમ્ર વિનંતી કે સ્વયંસેવક સેવાના જે મિત્રો મંચ ઉપર છે એમને વિનંતી કે આપ બાપ આપનું વંદનીય સ્થાન નીચે શોભાવશો. સ્વયં.